હેલો, હે દવાખાને જવું છે એમ? ઓહો, ઇમરજન્સી છે તો આવું જ પડશે મારે. એ એ હા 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 એ હા, રોડ આવું રોડ. એ હા, હવે એક મકા મારે ઇમરજન્સી દવાખાનું છે ને, હવે આ કોંતીજીને ફેફસી મારે હાલવા આવી છે. લામ તો દવાખાને જાતા ફટાફટ હાલીને આવતો રહું. એ બકરાજી,
બોલો
એટલે લ્યો ના ફેફસી.
સાહેબ, લાવ. કોઈ પ્રસંગ હતો ઘરે?
એટલે આ ભલામણ પ્રસંગ નથી, આપણે આપણે કોંતીજી નહીં એના ઘરે સુધી એટલે પહોંચાડવાનું છે, મારું કામ કરવાનું છે એટલું તમારે
તો હા, એટલે ઈયાની મગાવેલી છે એમ?
હોય.
મેં તો કીધું કોઈક લોણી કરો તમે એમ,
ના ના, અહીંયા અહીંયા મંગાવી જ મારે અહીંયા પહોંચાડવે પડે ને ઘરે અહીંયા.
તો પછી તમે લાલી આવો
એટલે પણ મારે દવાખાનું આવ્યું છે, ઇમરજન્સી છે એટલે હોય.
એવું છે એમ?
હો
હા, હું આલી આવું. તમે ત્યાં જો, ચિંતા કર્યા વગર જો, હું બકરોજી ફેફસી કોંતીજીને આલી આવું. હો, હારું, જો જો, એ દવા કરી દો તમે.
હા હા, એટલો હાસી હાલ દેજો.
એટલે આ વિકાસજી અંગાત હું તો ફેફસી મગાઈ શીખર કેટલે રહ્યા, લાવજો ફોન કરું. હલો, લા વિકાસજી, તમારા અંગાત ફેફસી મગાઈ, તમે કેટલા રહ્યા? બકરાજી અંગાત મેલી એમ? હારું હારું, વાંધો નહીં, તો આવતા આવીએ. અત્યારે તમે ક્યાં ગયા હતા? દવાખાનાનું હતું એમ? બરોબર, સારું, કશું વાંધો નહીં, તો બકરોજી આવશે તો ઘરે ચાલવા આવશે ને મારે. એ સારું હારું.
આજ ફેફસી ભલે ખાતા કોંતીજી, આજ આપણા ફ્રીજનો ફેફસી. હવે બધાને ફોન કરવા દે કે બકરાજીના ઘરે પેપ્સી પ્રોગ્રામ. સૌથી પહેલા શેતુરને ફોન કરવા જો કે મારા પેલો ચારા તારા મારા ટોળા મારે. હલો, શેતુર બોલ્યો? હા હા ભાઈ જી લે ને. હું શું કહું છું, બકરાજીના ઘરે પેપ્સી પ્રોગ્રામ રાખ્યો છે એટલે ફટાફટ આવી જા. એટલે હું હાથે લાવ્યો છું મારા હવે ઉનાળાની. અરે પેલા જયદીપને લેતા આવજે, ભલે લેર કરે. એ હારું.
એ જયદીપ, આ બકરો મારો ઓળશો કોઈ દી ફ્રીજનું ઠંડુ પાણી નહીં પાતો અને મને કે શેતુરજી મારા ઘેર આવો અને જયદીપને લેતા આવો, પેપ્સી પ્રોગ્રામ રાખ્યો.
હા
પેલી રૂપિયા રૂપિયા વાળી.
હોવે હોવે, તારી તો પાછી ફેવરેટ છે ને.
અલા હું તો દસ બાર જેવી ખાઈ જઈશ હો.
હે સારું સારું ભાઈ, પેલા એના ઘરે પોકો પછી વાત.
દસ બાર જેવી ખાઈ જઈશ. હા હેડો.
જે સમયની હું વાટ જોતો હતો ને સેતુરજી, એ સમય આવી ગયો આજે.
હા, અને બકરાના ઘરે આવી ગયા.
અરે રે રે રે, શું પેપ્સી છે,
એટલે એક પેપ્સીમાં પ્રોગ્રામ ના કહેવાય બકરાજી.
આઈ ગયા, આઈ ગયા, માગુણ આયા, આઈ ગયા તમે.
હે, આવી ગયા પણ એક પેપ્સીમાં પ્રોગ્રામ કહેવાય?
ઢોળતાય નહીં એક ટેપુ, બોલો.
લાવો કે ભાઈ પેપ્સીઓ સેચો બીજી.
હવે આ શાંતિ રાખો કે અરે સેમ્પલ હતું આ તો.
હે હે, લાવો લાવો બસો નંગ.
તારે બસો નંગ લાવી છે કેટલી? બસો નંગ દિવરો ખાઓ પાછા પડી પડી.
અરે લાવો લાવો, વાહ ભાઈ વાહ, ખરેખર બકરાજી દિલદાર નીકળ્યા હો.
હા, મન તો શું લાગે છે ખબર, બકરાજીને ચોક લોટરી લાગી તમે પેપ્સીઓ ખવડાવે.
હે, લોટરું કોઈ ના લાગ્યું હોય ભાઈ.
ઓવે એવું બસો ના પેપ્સી
લે લાવજો પેપ્સી પેપ્સી પેપ્સી.
આપણે તો ખાવાથી કોમ.
એ કરે કલર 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 પસંદ છે?
મને તો મને તો જે હશે ચાલશે, મારે તો બધી ભાવે છે.
લે પકડ, પકડો.
હા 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 હા,
કાળી ખાવી છે?
હવે એક એક આલો.
જોવો ચેતુજી, આજે મારે હેપડું બદલે છે એટલા માટે આ પ્રોગ્રામ રાખ્યો છે.
હા હા,
લેલા ઓવે
આજે તમારો આપણો બર્થડે. આવો પેલા હાથ લાવો, આપણી બર્થડે તૂડ્યું
હેપડું બધું તૂટ્યું
અલ્યા હેપડું બડું ના આવે,
તો
તો
હેપી બર્થડે આવે.
હાય ભાઈ, હેપી બર્થડે.
હા, એટલે જે હોય મૂળ તો એક જ કહેવાય ને. તાર લ્યો આલુ બીજી,
આલી જ ખરી.
ના ના, પછી પછી.
અલ્યા ના ના ના.
આલુ બીજી લે, છોકરા જેવો છે તું ખાય વધારે. તો હું શું કહું છું, આપણે ચોકલેટો ફોકલેટો ખોટી વેચતા નથી. હું છું આપણા ભાઈબંધો માટે પેપ્સી પ્રોગ્રામ. શાંતિ શાંતિથી ખો, નીંદ આવી જાય.
હા,
હું ખાઈ લઉં એક.
ખો ખો.
એટલે હું તમે લે બીજાને તો ફોન કરવાનું ભૂલી ગયો હું.
ક્યારે વળી?
એટલે કપાજીને
ના કરો ના કરો, અમે બે ખાશું.
હમ
એટલે એ બધા હરખા મારા તો વાત કરો છો.
તો ભાઈ સોમા કાકાને બોલાવી લો.
આ તે જોડે જ રહેશે નહીં રહે
હવે
હમ
કે પેપસી પ્રોગ્રામ રાજો બકરા જીલા તો.
બકરાજી તમારે તો ફ્રીજ છે ને, એટલે એવી ઠંડી છે ને મજા.
હલો, હા કભુ, એટલે કભાજી બોલ્યા? એ આપણા તો આપણા જન્મદિવસ ઉપર ફેફસી પ્રોગ્રામ રાખ્યો છે, હેડો જલ્દી અને સોમા કાકાને લેતા આવજો. મસ્કરી નહીં, હાવ હાચું મને માતાના. એ હા ના, એને લાગે મસ્કરી કરે એમ.
બોલા.
એટલે હવે હું એક પેપ્સી ખાઈ જાઉં.
કપાજીને તો મસ્કરી લાગે ના આવે થારું, બધી આપણે ખાઈ જઈએ. એટલે બકરાજી આ પેકેટ ઘેર લઈ જવું ચાલે મારા?
ઘેર નહીં લઈ જવાનું, કોઈ ખાવાની. આ સેતુ છે પટીજી
એવું? વાહ ભાઈ વાહ.
મારી બેટી પણ કેટલી વાર અઢી રૂપિયા વાળી છો તમે ભેગી ખોસો.
હમ હમ હમ
એટલે પેપ્સી કુદા જોઈ નહીં છું તે
અરે નેના હતા તાર બહુ ખાધી.
મારા હારો કુદા ભાઈના એવું કરો છો.
બકરાજી પેપ્સી બહુ ભારી, પણ હું મફતની થોડી ઓછી ભાળી.
હા ઓય ઓય બરોબર છે. લાય યાર પેકેટ તો લાય.
હમ
લે એ છે, આ અડધું ઓછું કરી નાખ્યું.
મન તો બહુ ભાવે.
એટલે ચાલ હવે છે ને આપણા જન્મદિવસ ઉપર આ લઈ જા, આપણા બડડી ઉપર. હવે તું જા. હા, બહુ ના ખા, ખોસી થઈ જાય.
મારા અમે ઘરે કોમ હતું, કેમ કે મારા કાકા ચાંદ ના બોલાવતા હતા એટલે હું જાઉં.
સારું આવજે, જા. હો
એ હારું હારું.
પણ થોડી બકરાજી બે આલી હોત તો સારું હતું.
ના બરોબર છે, ચાર ઉપર તો ઉસકાઈ ગયો છે.
પણ રસ્તો થોડો લોબો છે, ઘરે ખાતા ખાતા જવું કે.
નેકાળ નેકાળ મફતું એક તો ઝોપા સુધી.
બકરાજી ફ્રીજમાં પડી છે બીજી
હા અરે આટલી બધી તો છે હોય,
છે? હારું.
લો ખાવી હોય તો.
હમ મને લાગે કભાજી સોમાકા નહીં આવે.
હા ના ના આવા દો.
મને હાલ દો, લાવ.
આપણા એ ને કોઈક નાનો મોટો પ્રસંગ હોય તો મને ફટ દઈને બોલાવે છે.
હા ખાધું ભાઈ.
હોય
લા પેપ્સી લાવો.
અલ્યા ઓય ઓય છે, ઓય છે, ઓય આવા.
લાવો લાવો તમે લાવો.
પણ તમારા તમારા માટે કરીને છે ને સવારે હું સ્પેશિયલ પાટણ ગયો અને દુકાનો નથી ખુલી તો હું બેહી રહ્યો એટલે અને પેપ્સી લાયો.
લા બકરાજી,
વાતો પાસે લાવો.
લો
આ છે ને આ સૂરજ આમથી છે ને આથમણાથી ઉ ગોમડે ઉગે છે એટલે પેપ્સી હશે ને, એટલે હું ભૂલી ગયો કે અરે બાર ઉભા છે, સીધો ઘરમાં પેસી ગયો.
ઉગમણે શિખર શું બોલે છે સુરજ? આ જમણાથી ઉગમણે ખાવાનું કર ને.
હું શું કહું છું, આ તમે પેલું હેપડું બડડ્યું કહે આ ચમ નહીં કરતા?
લા પણ હા
અલે એ વાત કહું, અમાય બકરાજીને હેપડી બર્થડે કહેવાય ને એવું કોક છે. હાથ કરે હાથ કે ઈ શિખર શું કહેવાય ભાઈ આપણે નહીં ખબર.
હા આપણે પડ્યો. હા હા, પેલો પેલો કે કાપે નહીં રહ્યું એમ એવું કે આપણે પડી ગયું.
શું શું ભાઈ હેપી બર્થડે જયદીપ એમ કહેતો હતો.
હેપડ્યું બડડ્યું
આ બકરાની વાટ જોઈ જોઈને હું થાક્યો, પણ આ ફેફસીઓ લઈને આવ્યો કેમ નહીં? જવા દો, હાલો મને એના ઘરે હેડો તા.
એટલે લાવ બકરાજી પેપ્સીઓ પટીજી.
ઓએ પેલા ગડો ઉભા રહો, ઉભા રહો.
કેટલી કેટલી ગાધી ગણજે આપણે?
જો એક બે ત્રણ ચાર પાંચ,
એ બસ એ ગણવા ગણશો નહીં, ખાવાની વાત કરો. લે લો પાંચ.
પચાસ ઉપર છે. લાવ લાવો.
એટલે એક બીજી આલો.
ના બરોબર, પેલા ખાઈ લો પછી આલું છું.
આપણે એક આલો ને.
લે
હા
એટલે આ બીડીઓ પીવી શરીર માટે ખરાબ છે સોમા.
લ્યો તને નાઈ દીધી.
બરોબર બરોબર. એટલે એક કોંતીજી કેમ આમ કરો છો?
એ કોણથી
ક્યાં છે બકરો? ક્યાં છે?
એ તો ઘરમાં છે. શું કામ છે?
એને વથેરવો છે.
કેમ ભાઈ?
રમેશ બાબા બીજી છે શું?
અલ્યા પેલા વિકાસ અંગત ફેફસીઓ મગાવી હતી અને આ ભાઈ તમે શું કરો છો?
હા, એમનો બર્થડે છે એટલે અમને ફેફસીની પાર્ટી આલી છે.
અલ્યા એના બાપ ગોતરમાં કદી બર્થડે કર્યો છે તી?
હા?
હા
એટલે બકરાજી બોલાતા બોલાતા.
બરાબર હું બોલાવતા હું. લા બકરાજી,
આ કેટલી ખબર આવી?
હાલ
આ જુઓ કેટલી
હા,
અલા બહાર આવો.
ખવડાવી છે.
એ ઘેર નહીં
આ કેટલી ખબર કોંતીજી જુઓ.
અલા કેમ આમ કરો છો?
કોણ આવ્યું છે?
લા કોંતીજી તમારા ભાઈબંધ આયા. આયા
આ બકરાજી, હે બકરાજી, આ તમારા બર્થડે હતો અને આ કોંતીજી કાટ શું કે છે ખબર?
લા બહાર આવો.
કે પેપ્સીઓ મારી છે, આ બળે છે મને લાગે હો.
એ પૂછો. અલ્યા ભાઈ આ તું ફેફસીઓ કની હતી?
ફોન આવ્યો લાજુ
ફોન આવ્યો ઉપાડો તમે.
લા પેલા વિકાસજી નો રહેશે.
વિકાસજીનો છે.
કેમ છે?
કોઈનો કંપનીનો હતો.
હે? આ પેપ્સી કે મારી છે, આ એમ કે છે.
આ તમારે હાપડી બાજુ નતું, એની પેપ્સી નહીં આલી તમે?
આ ફેફસીઓ કને આલી હતી?
વિકાસજી આલી.
તો આ વાંચો, અભે બડીયો પડીઓ કરવાનું હતું.
એટલે એમની મેં શું કહ્યું, કીધું ફ્રીજ છે ઘડીક મેલું એમ.
હા, એટલે ક્યાં ની હતી આમ પેપ્સી?
અલ્યા આપણા બર્થડે ની છે, પણ એ શું એને ખાવી નહીં, કોઈ ખબરાઈ દઉં, ચિંતા ના કરો.
હારું હારું,
તમે ત્યાં દાદા થઈ જાય પેલું ફેફસી કહો, તમે ત્યાં ખો ખો.
ખો ખો ખો.
મારે આટલી ફેફસીઓ નહીં, આખો બોધો ફેફસીઓ છે. ફેફસીઓ લાવો તમે પેલી ફેફસીઓ લાવો.
હે,
શું હે
પેપ્સી તો ખાસી લાવજો. આ પચાસ જેવી તો અમે ખાઈ ગયા ત્રણ ભાઈઓ.
એમાં તો મેં તો છે ને,
બકરા, મારી ફેફસીઓ લાવો.
આ પણ આલે આલે ચો ના પાડી છે, આને તઈને આલી નહીં.
ત્રણ તો આલી, હવે કેટલી ખાવાની હોય?
આ ત્રણ, અરે આખો બોધાના પૈસા આલ્યા મી બસો રૂપિયા પેલા વિકાસને.
હે, એટલે શું કહેવા માંગે બકરાજી? આવે
એટલે તમે કોંતી બા છે ને, અરે કોંતીભાઈ, અરે કોંતી બા,
એટલે
મને કદી બોલવામાં હમું ના આવે, ના આવે.
અરે કોંતીજી વાત કહું હોપડો. આ તમે પેપ્સી કોના અંગાત મંગાવી હતી?
વિકાસજી યાર,
વિકાજી હારે?
તો ઓય શું કોમ આયા છો?
અલા વિકાજી જોડે માગો.
હા
વિકાસજીને દવાખાનું હતું તે કે મેં બકરાને ફેફસીઓ તમારી પોકાડી હંગાથી,
હા હા
હા,
તો હું એ વાટ જોઈ જોઈ જોઈને ચારનો બે વખત થાચ્યો.
હા,
પછી મારે કંટાળીને અત્યારે ઘેર આવવું પડ્યું.
સમજી જો આખી વાત. હું રસ્તામાં જયદીપને કહેતો હતો કે આરે કદી ઠંડુ પાણી નહીં પાતો અને માણસે પેપ્સીની પાર્ટી આપે આપણે. અમને કે પેપ્સીનો પ્રોગ્રામ રાખ્યો છે, તો આ પેપ્સી તમારી હતી એમ ને?
ફેફસીઓ મારી.
સેતુ દેવાય વાત કો, આપણે એમ કરો કે અમન તો આ રહ્યા એક એક ત્રણે ચાલી હતી અને આ ભોંય પડીને બધા તો કે બકરોજી ખાઈ ગયો છે.
હા હા,
એમ જ.
હવે જો કોંતીજી ઓમ આવો.
એટલે હા,
અમે તો એક બેન ત્રણ જણા ત્રણ ગાધી છે, પણ આજે પચાસ જેવી પડી ને બધી બકરાજી ખાઈ ગયા તમારી પેપ્સી.
અરે અમારા બાપની છોકરી જો ભાઈ બકરાજી છે ને, અમે વધારે છે ને ટી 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 કાઢી છે.
હોય એક એક આલી,
તમે તો બધા ઉલડી રહ્યા હતા, બકરાજીનો અબ્બે બડે અબ્બે બડે કરી રહ્યા હતા.
આપણે બેઠી આપણે બડે
પણ એ હવે ખબર પડી.
એ ગમે તો બકરાને કાઢો બહાર, હાલો બહાર કાઢો, બહાર કાઢો, માર
એટલે બકરાજી, એ બકરાજી,
એ ઉડ્યો કાટ નીકળ્યો.
બહાર કાઢો, બહાર કાઢો.
આયા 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 આયા.
એ
પૈસા લાવો મારા,
હા,
એ એ
પૈસા લાવો, લાવો પૈસા. કદી આવું કરો નહીં, આવું કરો નહીં.
અલ્યા પણ ખોતી રાખો, મારા પૈસા તો મારા.
એ પૈસા, એ પૈસા, એ પૈસા.
અલા લે ગભાજી, મારે ખીચું નહીં, રાખજો પૈસા રાખો, હું મોબાઈલ ખીચા મેલ દઉં.
હા લા શેતુરજી, આ તમે શું કરવા આવ્યા છો?
હા,
પૈસા વેણવા આવ્યા છો અમારા પડી ગયેલા?
ચો વેણે છે?
આ તા શું કર્યું છે?
અરે આ તો ભગવાનનો છે ને ઉપકાર છે. જો એક વાર પેપ્સી ની પાર્ટી અને એક વાર પૈસાનો વરસાદ.
હતાડો પૈસા હતાડો.
લાવ તમે પેલા પૈસા લાવજો તમે. પેલા પકડે પૈસા લાવ
અલે ભાઈ, એમના હોત આલી, એમના હોત આલી દો, આ લીધો ભાઈ.
પૈસા.
આપણે ચોરી નહીં કરવાની. આપણા આ લીધો, આ લીધે, આ લીધો,
ચોરી ના કરાય.
પણ આ તો વરસાદ થયો છે પૈસાનો.
આ લીધો, એમના છે, એમના.
એ એ એ તો હાલશી, તમે મારા ફેફસીને પૈસા લાવો પેલા.
તમે પૈસા લો. આપણે કોઈ દાડો જો આપણા ડોહા ચૂકી ગયા છે કે કોઈ દાડો ચોરી નહીં કરવાની. આ લીધો તમે, આ લીધો,
પણ આલો છું આલો છું આલો છું.
કબાજી હાલ દે.
આ લીધો. કોઈના પૈસા છે ને આપણે કોઈ દાડો કોઈના પૈસા આપણે રાખીએ નહીં.
પૈસા કોઈના લેવાય નહીં, વાત સાચી બકરાજી.
લો,
ખાલી મોબાઈલ ખીજામ ખલાય.
લાવ
એ કોંતીબા એક પેપ્સી આલો ને.
ફેફસીની પાસે આવા બકરાજી લાવો, મારી પેલા પૈસા લાવો તમે ફેફસીના.
હા હા, લઈ લઈ લો, લઈ ઈ જાઓ, વન not પડી ગઈ, લઈ લો.
ખરું
આપણે કોઈનો પૈસો નહીં જોતો.
ના?
અરે મારે છે ને આ ભૂલવાની આદત છે ને, કોંતીજી કોંતી બાર કોંતી કાકા એ કોંતીજી પેપ્સી હાલો ને.
વિકાસજી ના આબા દો. આ તો પૈસા ને ફેફસીઓ બધું મારું જ્યું છે, પણ વિકાસજી પાસે લ્યું બમણા.
હારું, આવજો આવજો.
એમ નહીં આ પૈસા એમ
કોઈ દાડો આવા પકડાવાની કોઈના વાટમાં.
એ સાતુજી હેડો હવે.
હે,
જો મારી વાત સાંભળો, હવે વાત કરો ભલામણ, એમાં શું થઈ ગયું વાત કરો છો?
હવે હેડો હવે ને.
ખરું ખરું ખરું
કોંતીજી, હું શું કહું છું, જો આપણા બકરાજી હાપડી પડે છે ને, તમે હાપડી પડે હાપડી પડે કરી દો હાથે હાથ લઈ.
ખરું ખરું ખરું
મારા પેલા પૈસાની વાત કરો પછી.
ખરું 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 ખરું
પણ આલી તો દીધા, આના આલ્યા બધા.
કેટલા છે કોઈ દો.
એ તો મારા ને મારા પડી ગયેલા આલ્યા છે.
ખરું ખરું.
વાપરો તમે ખરું ખરું પછી કરો.
હા
મારા પૈસા મેં ફેફસીઓના વિકાસજી ના આલ્યા, એ પૈસા મને નહીં આલવાના?
ખરું, લાવો. કેટલા હાલવાના?
આ ત્રણ ફેફસા આલ્યા છે, આ તો મારા કેટલા બસો નો ચારસો સાડી ચારસો રૂપિયા થઈ.
હાલ દો બકરાજી, હાલ દો.
અલ્યા પણ હું ચોથી આલુ વાત કરો છો?
એક ખરું ખરું.
પૈસા જ છે નહીં મારો.
એ સાતુજી જો બચ્ચું હોય તો નાહો ન કહે, કાંતિજી કોઈ હાજુ નહીં રાખે.
હા, તમે નીકળો, અમે આવો છો.
એ તો અમે ભલે હ
સારું બીજું માર ના ખાતા હો.
ના ખા એમ તો બાબડા બળ
સારું સારું સારું.
કેમ હેડે બે બર્થડે કરવા રહેવું ના હે?
એમને ભાઈ ઘરે કોમ છે.
ત્યાં ડોસી છે ને બહુ રખવા કરે છે ને એટલે.
સારું તાર હવે સાતુજી, હું એ જઉં,
હે
અરે
હું એ જઉં તાર હવે.
હા, વાત વાત. કોંતીજીની પેપ્સી કેટલી વધી છે
હવે પડી છે, હાલ બોલશો નહીં કશું.
એમ? હારું હારું, આવજો કોંતીજી.
હા તો તો કોણથી આવજો.
નીકળો
ચોય જવાનું નહીં મારે, હજી તો મારા પૈસા લેવાના છે, વાર છે, ચોથી ચો જતો રહું.
જાઓ. તાચિયા પૈસા આલે.
આ તો મારા ગીધાના પૈસા પડી ગયા છે.
આ તો એમ કહેતા હતા એમ નહીં, આ તો એમ કહેતા મારા ઉડી જશે.
વે એ વાત સાચી. વે આ એમ કહેતા હતા.
મારા ગુંદામથી આ દેવા જો નીકળી ગયા છે, બરોબર?
હા,
મારા પાંચસો રૂપિયા લેવાના ફેફસીઓના તમે આલી દો.
મુશ્યા ના આલું.
કાફાજીને તઈને ફેફસીઓના તમે અબે બડે કર્યો, મારા પૈસા તો હોય.
બકરાજી, પેપ્સી આલ દો, ન કે આ કોંતી કાટશે.
હું
અને તમે હાપડી પડે તમે કર્યું તું, તમે કીધું તારે એટલે તમારે ભોગવવા પડશે હો.
ન કે હા,
પણ હું શું કહું, સૌથી વધારે તમારો હારો તમે ગાધી, તમે પૈસા ભરો બે બે.
એ એ બકરાજી છે ને પેપ્સી અમે અમે એકલે નહીં ખાધી હો, મેન સાતુજી એ નહીં ખાધી.
હા તો ભાઈ
પેલો ડોહો ખાઈ ગયો, તું એ લેટવા ખાઈ ગયો છે. હોવે
હવે બકરાજી તમે ખાતા હતા એમ? હો, અમે
મારો
આ જોજા પચાસ ટકા તો તારી કાઢેલી છે હવે તો મોનસાનું.
તમે સૌથી વધારે સેતુજી તમે ખાધી હો,
હે,
હવે શાસન પકડો.
સૌથી વધારે તમે ખાધી.
તે તમે શું કીધું તું કે મારો બર્થડે છે?
હા પણ હતો તો ખરા, પણ હવે આ કાટ આવી ગયો તો શું કરું?
એ ઈરા ઈ આમ ઈ શું કાઢી હતી તું?
હા,
શું નાકમાં તોણી કાઢી હતી?
પણ હવે કોંતીજી સાચી વાત કહું, અમે ઓની પેપ્સી નાખો, પણ ઓને શું કીધું કે મારો બર્થડે છે એટલે.
એ તમારા બદડે સોરે મારા હારો જો પૈસા લાવવાના હોવાથી ખસ્યા ને તો આ લાલિયો ધોકો જોજે.
ગભાજી પૈસા આલ દો.
એમ નહીં, એમ નહીં, મને ફોન કર્યો અને કોંતીજી કે આપા કે હાલો કપાજી છે ને પેલું શું કહેવાય કે મારો આ બથરે બથરે હે ને એટલે કે તમે આવો પેપ્સીનો પ્રોગ્રામ.
અલ્યા તોતડા તું એ વળી હામું બોલ કે આમ હામું બોલ કે
એ એ જો આ ફોન ફૂટી જાય ને
તો જા બકરો બોલા, તારે ફેફસીના પૈસા મારે લેવાના હોવાથી હેડવાનું નહીં.
પણ પણ પેપ્સી નહીં આને છોડી છે મને કરો મારે.
એ બકરા
કોંતીજી મૂલ લેતા આવો.
લેતા આવ પૈસા જોઈ.
એટલે એટલે બકરાજી તમારે આવવાનું છે કે નહીં?
એટલે પણ મારે એમ કરે છે.
તો મારે જ નહીં, તો તમે એવું કર્યું છે તો
એટલે પણ એનું એક રૂપિયો પેપ કર.
પણ કહી દો કે વીસ રૂપિયાની ગાડીથી વીસ રૂપિયા આલ દો.
અલ્યા મારા પૈસા ને તું અભે બડે કર્યો તો પૈસા કાઢ નહીં, મારા અભે બડે નહીં જોવાનો.
અરે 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 બકરાજી, આ તો મને પડી,
પણ વાત કરો, પેપ્સી ખાધી છે એક આધું આંખમાં તો શું પેર પડે બન્યું?
પણ ઓમાં રસ નહીં હોતો.
પણ પણ તમે તારો
અલ્યા રસ્તો આમાં નીકળશે, જો આમાં નીકળશે.
આલા આલા બકરાજી તમે પૈસા આલી દો.
એટલે પણ મારી ગયો નહીં તારે.
એક મિનિટ એક મિનિટ, કેટલા પૈસા થયા તમારા?
પાંચસો રૂપિયા કીધું જ ખરી.
એટલે અત્યારે લેવાના?
ના તાન કાલે
આલ દઉં પાંચસો.
હાલ આવ કુણાલે તમે આ ખાનારા અને એને બહુ શોધ લીધું છે.
કોણ આલે?
મારે અભે બર્થડે રાખ્યો છે, મો ફેફસી એનો ચોકલેટ એનો નહીં. હવે કાઢ પૈસા કાઢ મારે
આલ દો બકરાજી.
એટલે આ તું દૂધનો પગાર નહીં છો, નહીં છો.
હે
એટલે એ બે ત્રણ પકડવાનું છે ને ભાઈ, મહેરબાની.
એ પણ
આલે કોંતીજી.
પૈસા કાઢો, બીજી વાત પૈસા કાઢો, પૈસા કાઢો.
હા ગભાજી કે હું આલું છું? આલે ગભાજી.
એ એ પણ અમારો શું વર્ક છે?
પણ કપાજી તાર તમાર
અભે બર્થડે કર્યો છે ને અમારો
એ એ એ એ બકરાજી, આ
પૈસા કાઢો.
પણ
પેપ્સી ખાવા બોલાતા, મારે ખાવા બોલાતા. હે
એટલે બે ભેગું મને શી ખબર?
પૈસા તો પૈસા કાઢા.
હા એક મિનિટ બકરાજી, હવે તમે ઓમ આવો, ઉભા રહો કોંતીજી, આપણે બેહીને વાત કરો.
ઉભા ઉભા પૈસા લાવો.
હા બે વાત કરો, બે
આ બેન વાત કરો.
એ બેહો
વાત કરો.
આ આ બેન
બેહો. એટલે તમારે પૈસા આલવાના છે કે નહીં કોંતીજીના?
બે પૈસા આલવાના, પૈસા આલવાના. મારા ઘરે દૂધ ને ગાય દોવા નહીં હાલતી, હું ગમતી સાસ લાવીને ધોઈને આલીશ, પણ હાલ નહીં.
એટલે મારે ગાવડે દોવા દેતા તેના પૈસા મેં આલ્યા હતા.
પણ હવે જો ભૂલ થઈ ગઈ તો થઈ ગઈ, શું કરું કહો?
મારે
એમ નહીં,
એક મિનિટ એક મિનિટ, આ કોંતીજી રહ્યા ને બકરાને માર્યા વગર રહેશે નહીં, એટલે આપણે કોક કઈ છટકો.
છટકું છે ને જો ના આપણે બેન મારે ખબર નહીં.
ઉભા હું વાત કરી લઉં.
જો ખાલી મારા પાસે જબરજસ્ત પ્લાન છે.
હા
હા
એક કરવાની નહીં, મારા પૈસાથી જરૂર છે.
એ કોંતીબા, એ કોંતીભાઈ, એ કોંતીજી છે ને આ છે ને બે વાર નહીં બધાને બબે પેપ્સી આલી છે, બબે પેકેટ કોને પોચ પોચ.
પોચ પોચ આલે તો
અને મને છે ને બબે આલે તો પણ બે ને મુજકો એક જ આલો છે ને, એક રૂપિયો ગુજાર નહીં. તમે મારો અને મારો મારો
એ મારવાનું તો કહેવાનું આવે ભાઈ.
વાપરો પૈસા,
મારો, તમે તાર મારો, અમારા ઘરે કોમ છે.
કોંતીજી કોંતીજી કોંતીજી.
મારા પૈસા.